હાલો, આજે આપણે બનાવવાના છે થેપલા. પહેલાં આપણે ચટણી બનાવી લઈશું. આ બધું ચટણી માટે લઈ લીધું. ત્યારબાદ આપણે મરચાં કાપી લઈશું. જો આવી રીતે ખારણીમાં ચટણી બનાવવાથી બહુ સ્વાદિષ્ટ ચટણી બને છે. મિક્સરમાં બનાવી શકીએ પણ એ બહુ મીઠી નથી લાગતી. આવી રીતે ખારણીમાં ચટણી તમે બનાવજો. જો આવી રીતે મરચાં કાપી લેવાના. ત્યારબાદ આપણે થોડોક ગોળ નાખશું. જો ગોળ નાખી દીધું. હવે આપણે આદું નાખશું. આદું પણ નાખી લીધું. ત્યારબાદ આપણે લઈશું લીલું લસણ. લીલું લસણ ન હોય પણ તો ચાલે. હવે આપણે લઈશું ધાણા. લીલા ધાણા લઈ લીધા. ત્યારબાદ આપણે લઈશું 7-8 લસણની કળી, શીંગના દાણા, આટલું આપણે લઈ લેવાનું. ત્યારબાદ આપણે નાખશું લીંબુનો રસ. લીંબુનો રસ નાખ્યા બાદ આપણે સ્વાદ અનુસાર નમક, ત્યારબાદ આપણે 1 ચમચી લાલ મરચું, ત્યારબાદ આપણે આખું જીરું 1 ચમચી. પછી આવી રીતે ખાંડી લેવાનું. જો ખાંડીની ચટણી તૈયાર છે. જો જોઈ લો, આવી કલરમાં પણ સરસ લાગે છે અને ખાવામાં પણ સરસ લાગે છે. બહુ સરસ ચટણી બને છે. આવી રીતે બનાવજો. ત્યારબાદ આપણે લીલી મેથી લઈ લીધી છે કાપીને. 1 ચમચી લાલ મરચું, 1 ચમચી આખું જીરું, સ્વાદ અનુસાર મીઠું, ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી હળદર. એટલું આપણે લઈ લઈશું. આ બધું લઈ લીધું. ત્યારબાદ આપણે લીંબુ નાખી દઈશું. લીંબુ નાખવાથી સરસ થેપલા બનશે તમારા. ત્યારબાદ આપણે નાખશું 1.5 પાવડું તેલ. જો આપણે તેલ નાખી દીધું. આપણે 2 ચારણી ઘઉંનો લોટ લેવાનો છે. જો આ મેં 2 ચારણી લીધો છે ઘઉંનો લોટ. આવી રીતે ચાળીને આપણે લઈ લેવાનો છે. જો લઈ લીધો. ત્યાર બધું આપણે સરસ હળદર ને તેલ મીઠું બધું નાખ્યું હોય ને એટલે આપણે આવી બધું પહેલાં મિક્સ કરી લેવાનું, એટલે બધું લોટમાં સારું એવું મળી જાય. તો પાણી તરત નાખી દેશો તો એક જગ્યાએ આમ બધું ઓલું થશે. આવી રીતે મિક્સ કરી લેવાનું સરસ મજાનું. જો આ મિક્સ થઈ ગયું, પછી આપણે પાણી નાખીને લોટ બાંધવાનો. આ લોટ બહુ કઠોળ પણ નહીં રાખવાનો અને બહુ ઢીલો પણ નહીં રાખવાનો. એમ રોટલીનો આપણે લોટ બાંધવીને તેવો રાખવાનો માપસરનો. એમ જો કઠણ લોટ બાંધશો તો થેપલાની કોરું ફાટી જશે, તો તમારા થેપલા સારા નહીં બને. બહુ ઢીલો રાખશો તો તમારી તવિયારે ચોંટી જશે એમ થેપલો, તો ડિઝાઇન નહીં સારી બને, થેપલો નહીં સારો બને. એટલે આવી રીતે મસળી મસળીને મસ્ત ચીકણો લોટ કરી નાખવાનો, મસ્ત સારો લોટ બાંધી લેવાનો આવી રીતે. જો હું કેવી રીતે બાંધું છું એવી રીતે તમે બાંધજો.
જો આવી રીતે બાંધવાનો. જો આપણો લોટ બંધાઈને તૈયાર છે. તેલ ચોપડીને મસ્ત કરી નાખ્યો ને, આવી રીતે સરસ કરી નાખવાનો. ત્યારબાદ જો થઈ ગયો. હવે આપણે એક થેપલો વણીને હું તમને બતાવીશ કેવી રીતે વણવાનો એમ. જો આવી રીતે તમે થેપલા બનાવજો, સરસ. બહુ જાડોય નહીં રાખવાનો અને બહુ પતલો નહીં. જો જાડો થેપલો બનાવશો તો તમારો થેપલો અંદરથી કાચો રહી જાય છે અને પતલો બનાવશો તો તમારો થેપલો ચવળ બનશે. એટલે આવી રીતે તમે થેપલો બનાવશો, બહુ જાડો પણ નહીં અને બહુ પતલો પણ નહીં. જો આવી રીતે બનાવી લેવાનો એમ. બધી બાજુ સરખો વણો ને એટલે સારો થેપલો બને એમ. જો આવી રીતે વણાઈ ગયો તો સરસ થઈ ગયો છે ને. બહુ જાડો પણ નથી અને બહુ પતલો પણ નથી. હવે આવી રીતે આપણે તવીમાં નાખી દઈશું. મેં તેલ અગાઉથી નથી નાખ્યું, હું નાખતી નથી, કારણ કે આપણે અગાઉથી તેલ નાખી દેવી તો ડિઝાઇન ન સારી બને. પહેલાં આપણે આવી રીતે શેડવી લેવાનું. જો આ એક બાજુ ચડી ગયો, હવે આપણે થોડુંક થોડુંક તાવી થારે તેલ લઈને લગાડવાનું છે. ઝાઝું તેલ નહીં નાખવાનું. ઝાઝું તેલ નાખવાથી આપણો થેપલો છે ને બહુ તેલવાળો થાય. આવી રીતે લગાડો તો તમારું તેલ પણ ઓછું વપરાય અને થેપલો પણ સારો બને. જો આવી રીતે જોશો ને તમે કેવી રીતે તેલ લગાવ્યું એવી રીતે તમારે એને તેલ લગાવવાનું. ખાવામાં પણ સરસ લાગે, બહુ તેલવાળો ન લાગે, સારો લાગે. આવી રીતે જો દબી લેવાનો એટલે ડિઝાઇન એની બહુ સરસ પડશે એમ. તમને જોઈને મોઢામાં પાણી આવી જશે. જોજો, જો હવે તમને આમ એમ થાય છે કે હવે આમ ઉતરે એટલે ખાઈ જ લેવો છે એમ. એવો સરસ બની ગયો છે ને આપણો થેપલો એમ. ડિઝાઇન કઈ સારી પડે, જોયામાંય સારો લાગે અને ખાવામાં તો બહુ સરસ લાગે. તમે આવી રીતે બનાવો થેપલા, આ 2-3 દિવસ સુધી સારા રહે. જો આપણો થેપલો તૈયાર છે, બની ગયો. જો આ આપણે ચા, ચટણી અને થેપલા તૈયાર.